નમસ્કાર, BB ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. અમદાવાદના વાસણા નજીકથી પસાર થતી fatehwadi canalમાં સ્કોર્પિયો ખાબક્યા બાદ બે સગીરોની લાશ મળી આવી છે, જ્યારે અન્ય ત્રીજા યુવકની 20 કલાક બાદ પણ શોધખોળ ચાલી રહી છે. બે સગીર અને એક યુવક તેના અન્ય મિત્રો સાથે fatehwadi canal પર રીલ બનાવવા માટે ગયા હોવાનું અને રીલ બનાવતી સમયે જ અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે. સ્કોર્પિયો પણ બે પૈકીનો એક સગીર ચલાવતો હોવાનો ખુલાસો થયો છે. 6થી 7 સગીરો અને યુવકોએ રીલ બનાવવા માટે 3500 રૂપિયાના ભાડે 4 કલાક માટે સ્કોર્પિયો ભાડે મેળવ્યાનું પણ સામે આવ્યું છે. પોલીસે હાલ આ મામલે ગુનો નોંધી અલગ અલગ લોકોના નિવેદન લેવાનું શરૂ કર્યું છે. તો બીજી તરફ સ્કોર્પિયો જ્યારે કેનાલમાં ખાબકી તેની ગણતરીની મિનિટોમાં જ સ્થળ પર પહોંચેલા પીસીઆર વાનમાં કાર્યરત પોલીસ કોન્સ્ટેબલ મનોજ મકવાણા નામના પોલીસ કોન્સ્ટેબલ બુધવારે સાંજે જ કેનાલ પર પહોંચી ગયા હતા. ત્યાં હાજર સ્થાનિક તરવૈયાઓની મદદ લઈ તેઓ પણ કેનાલમાં કૂદી પડ્યા હતા. પોતાના જીવના જોખમે કેનાલમાં કૂદી ત્રણેય લોકોની શોધખોળ કરી હતી, પરંતુ પોલીસ કર્મી જ્યારે અન્ય ત્રણ યુવકો સાથે કેનાલમાં કૂદ્યા હતા ત્યારે કારમાં કોઈ ન હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર ઘટના અંગે શું કહી રહ્યા છે મનોજ મકવાણા, સાંભળીએ.
Police constable Manoj Kumar Vinodbhai Makwana.
મનોજભાઈ, શું કાલે શું આપે ઘટના સૌપ્રથમ શું જોઈ?
અમો પીસીઆર વાન 87 સાથે પોસ્ટ વિસ્તાર પેટ્રોલિંગમાં હતા. કેનાલ રોડ તરફ જતા બે લોકોએ આવીને એવું જણાવેલ કે સાહેબ, કેનાલનું પાણી બંધ કરવું છે, સ્કોર્પિયો ગાડી અંદર પડી છે. જેથી તાત્કાલિક ઘટના સ્થળે જોતા પાણીનું વહેણ વધારે હોય, સ્કોર્પિયો ગાડી કેનાલની અંદર ગરકાવ હતી. જેથી આજુબાજુના લોકોએ એવું કીધેલું કે બેમાં લોકો તણાઈ ગયેલા છે, પણ કોઈ એક હજી ગાડીમાં હોય તેવી શંકા લાગે છે. જેથી અમે તાત્કાલિક બાજુમાંથી રસી મંગાવી, અમારા પીઆઈ સાહેબને અને કંટ્રોલને જાણ કરી. અમારા પીઆઈ સાહેબ તેમજ ડિસ્ટાફ ફોજદાર ગોયલ સાહેબને એ લોકો 5 જ મિનિટમાં ઘટના સ્થળે પોલીસ સ્ટાફ સાથે આવી ગયેલા અને એમાં રસ્સો બાંધી કેનાલની અંદર પડેલા અને પબ્લિકના માણસોની મદદ લીધેલી. ગાડી અંદર તપાસ કરતાં કોઈ મળી આવેલું નહીં અને ફાયર બ્રિગેડ ટીમ આવતા રસ્સાને બાંધીને ગાડીને બહાર કઢાવેલી અને આજુબાજુ શાસ્ત્ર બિલ લગીને તપાસ કરતાં પોલીસ સ્ટાફે કોઈ તણાતું કે એવું જણાવેલ નહોતું. ત્યારબાદ ફાયર બ્રિગેડની ટીમે પોતાનું રેસ્ક્યુ ઓપરેશન ચાલુ કરી રાત્રે 2:30થી 3 વાગ્યા સુધી તપાસ કરેલી.
કયા સંજોગોમાં અકસ્માત સર્જાયો હતો? આપ જ્યારે પ્રથમ પહોંચ્યા ત્યારે ગાડીની હાલત કેવા પ્રકારની?
ગાડી કેનાલની અંદર પાણીમાં ગરકાવ જ હતી.
મનોજભાઈ, આપે સીધી જ રસી લી અને આપે રેસ્ક્યુ કરવા ગયા, કોઈ રાહ પણ ન જોઈ, ફાયર કેમ તરત જ આપે આ કામગીરી કરી.
કયા સંજોગ?
કઈ રીતના આખી કામગીરી કરી તરત જ?
અમોને એવું લાગ્યું કે સ્કોર્પિયો ગાડી અંદર કોઈ હશે. ગાડીના ડીપર લાઇટ અને બ્રેક લાઇટ વારે ઘડીએ થતી હતી. જેથી અમે એવો વિચાર્યું કે કોઈ બી વ્યક્તિ અંદર હોય તો પોલીસ તરીકે અમારી ફરજ પહેલી એવી છે કે તેનો જીવ બચાવવો. કેમ કે ગુજરાત પોલીસનો સિમ્બોલ છે સેવા, સુરક્ષા અને શાંતિ. પબ્લિકની સેવા કરવી, શાંતિ આપવી અને સુરક્ષા કરવી એ ગુજરાત પોલીસની જવાબદારી છે, જે અમારી ફરજનો એક ભાગ છે. અને એ બાબતે અમારા પીઆઈ સાહેબ આર એન પટેલ સાહેબ તેમજ અન્ય સ્ટાફ પીએસઆઈ સાહેબોનો વારે ઘડીએ માર્ગદર્શન અને સહકાર મળતો જ હોય છે. અને તેઓ વારે ઘડીએ કહેતા હોય છે કે ભાઈ, આપણું ફરજ એક જ છે, પોલીસની સેવા, સુરક્ષા અને શાંતિ. જેથી પબ્લિકની સેવા, સુરક્ષા, શાંતિ કરવી આપણી જવાબદારી છે.
ઓકે, હિન્દી.
હિન્દી ફાવશે?
અકસ્માત સર્જાયો ત્યારે કેનાલમાં પાણીનો ફ્લો ભરપૂર હોવાના કારણે શોધખોળ મુશ્કેલ હતી, જેથી તાત્કાલિક પાણી બંધ કરવામાં આવ્યું. મોડી રાત્રિ સુધી ફાયરના જવાનો અને સ્થાનિક તરવૈયાઓએ કેનાલમાં શોધખોળ ચાલુ રાખી હતી. ત્યારબાદ વહેલી સવારથી જ ટીમો કેનાલમાં આગળ શોધખોળમાં જોડાઈ હતી. સવારે શોધખોળ દરમિયાન બનાવ સ્થળેથી અડધો કિલોમીટર દૂર યક્ષની લાશ મળી આવી હતી, જ્યારે 1.5 કિલોમીટર દૂરથી યશની પણ લાશ મળી આવી હતી. જોકે આ બંને સગીર સાથે ત્રીજો ક્રિશ નામનો યુવક પણ હતો, તેનો હજી સુધી કોઈ પત્તો નથી. ફાયરની ટીમ હાલ તેની શોધખોળ કરી રહી છે. સમગ્ર ઘટના અંગે શું કહી રહ્યા છે અધિકારી શિવમ શર્મા, વિગતે સાંભળીએ.
ગઈકાલે સાંજ 6:30 6 વાગે એક મેસેજ મળેલ હતો કે આ એક બ્લેક કલરની સ્કોર્પિયો કેનાલમાં પડી ગયેલ હતી. સિચ્યુએશનની ગંભીરતા ધ્યાન લઈ વાસના પોલીસ સ્ટેશનના સ્ટાફ અને ગાડી તરત જ ત્યાં ગઈ હતી. આ દરમિયાન એક સ્કોર્પિયો કેનાલમાં પડેલી હતી. એમાં સર્વ પ્રથમ તો વાસના કેનાલની બંધ કરાઈ ફ્લો ઓછા કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તે દરમિયાન વાસના પોલીસ સ્ટેશનના અનામ પોલીસ કોન્સ્ટેબલ મનોજ કુમાર વિનોદભાઈ આસપાસ લોકોની મદદથી આપની કમરની ભાગે રસ્સી બાંધીને તરત જ કેનાલમાં કૂદી ગયેલ હતો. અને આ કોન્સ્ટેબલ આપના સ્કોર્પિયોને કાચ તોડીને આમાંથી માણસ રેસ્ક્યુ કરવાની પ્રયત્ન કર્યો હતો, પણ આમાં કોઈ માણસ હતો નથી. અને બનાવ એવું છે કે એમાં ત્રણેક જણા હતા સ્કોર્પિયોમાં, જેની જો બોડી છે એ બહી ગઈ હતી. અને રાતમાં આપના ટ્રાફિક એમ ડિવિઝન ટ્રાફિકમાં બીએનએસની કલમ 281 rash driving, 324(4) mischief અને એમવી એક્ટ 177, 184 અને 199A મુજબ ગુના દાખલ કરવામાં આવ્યા હતા. અને આમાંથી ત્રણમાંથી બે માઇનર હતા અને એક માઇનર નથી હતા. એના બે જણાની લાશ સવારે મળી ગઈ હતી અને એકની તપાસ અત્યારે ચાલુ છે.
કોની લાશ મળી છે? કોની શોધખોળ ચાલી રહી છે?
બે સગીર છે, એમની લાશ મળી ગઈ હતી. એકની વાસના પોલીસ સ્ટેશનની વિસ્તારમાં અને બીજાની વેજલપુર પોલીસ સ્ટેશન મેટ્રોની નજીક મળી ગઈ હતી અને એક જો આપના માઇનર નથી, એની અત્યારે તપાસ ચાલુ છે.
આખી ઘટનામાં શું સામે આવ્યું? આખી ઘટનામાં શું સામે આવ્યું? ગાડી ક્યાંથી લઈને ગયા હતા સગીર? કોણે આપી હતી? ગાડી કોની હતી?
આ છ સાત જણો યુવા આપના સગીર અને 19-20 વર્ષનો યુવા હતા. એને ફોટો પડાવી અને રીલ બનાવવી માટે આ બ્લેક સ્કોર્પિયો ભાડે પર લીધેલી હતી. હિમાલયન મોલ નજીક એક ટૂર એન્ડ ટ્રાવેલથી એમાંથી એને 3500 રૂપિયાની એક ગાડી 4-5 કલાક માટે લીધેલી હતી.
સાહેબ, આજે ગાડીનો માલિક એવું કહી રહ્યો છે કે એને એના પુત્રને દર્શન કરવા માટે આપી 3-4 કલાક માટે, મિત્રએ કોઈ બીજાને આપી, છોકરાઓને પહોંચી, આખો મામલો શું આવ્યો? અને કે એ લોકોના બી નિવેદન બી લેવામાં આવ્યા છે.
આ બધું મેટર તપાસ અત્યારે ચાલુ છે. ગઈકાલે ફરિયાદ થઈ ગઈ અને એ આ વિષય તપાસનો વિષય છે. આમાં માહિતી મળશે તો તમને આપીશ.
આ લોકો પહેલા પણ અહીંયા વિડીયો બનાવવા આવ્યા હતા કે આ લોકેશન લોકો કઈ ફાઇન્ડ કર્યું, કઈ ખબર પડી?
આ કેનાલની નજીકની જગ્યા છે અને ખાલી જગ્યા છે, તો એક સારી જગ્યા છે કે એમાં ફોટો અને વિડીયો પડાવવા માટે. એમનાથી એમને અગાઉ પણ કોઈ વિડીયો છે એની માહિતી મળે છે, વધુ તપાસમાં મળશે.
આ વિડીયો બનાવવા બીજા લોકો સાથે આવ્યા હતા એવું કંઈ જાણવા મળ્યું?
એ 6-7 લોક હતા ઉપર અને બીજી માહિતી તપાસ પછી મળશે.
સડનલી એક્સિડન્ટ કઈ રીતે થયો સાહેબ? એક્સિડન્ટ સડનલી બને કેમ? કારણ કે ગાડી સીધી અંદર નથી.
આવી અત્યારે આપણે એવું આશંકા છે કે એમને બ્રેક કે સિવાય એક્સેલેટર ઉપર પગ પડી ગયો હતો, એના માટે સડન સ્પીડમાં થઈ ગઈ હતી ગાડી અને બેરાજમાં પડી ગઈ હતી.
સાહેબ, કોઈ યુવતી હતી કે કેમ સાથે?
ગાડી કોણ ચલાવતું હતું એવું કઈ ખબર પડી કે ગાડી કયો વ્યક્તિ ચલાવતો હતો, યક્ષ ચલાવતો હતો, યશ હતો કે ક્રિસ હતો?
સગીર, બે સગીરમાંથી એક સગીર હતા જો ગાડીને ડ્રાઇવિંગ સીટ પર હતા.
સાહેબ, કોઈ યુવતી હતી કે કેમ સાથે?
ના ના, કોઈ
સર, આ જે અકસ્માત સર્જાયો કયા સંજોગોની અંદર સર્જાયો હતો? કયા પ્રકારે એ લોકો સ્ટન્ટ કરવા ગયા હતા કે કેવી રીતે તપાસ કઈ રીતે કરવામાં આવશે? એફએસએલની મદદ લેવામાં આવશે કે કેમ?
તપાસ એમાં જો પણ નજરો જનાર હતા અને જો બીજા જો માણસ હતા ત્યાં રીલ બનાવવા માટે, એમનું નિવેદન અત્યારે ચાલુ છે અને એમને પેરેન્ટ્સનું પર નિવેદન ચાલુ છે. અને જો ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ વાળો છે એને કઈ રીતે સગીરોને ગાડી આપી હતી કે કોઈ આપણે મેજરને ગાડી આપી હતી, એની દિશામાં તપાસ ચાલુ છે.
સર, આખું પ્લાન કઈ રીતે થયું? આ લોકો ભેગા કઈ રીતે થયા? ગાડી હાયર કરી, એ આખું કઈ રીતે થયું એ ખબર પડી?
આ બધું તપાસનો વિષય છે, એટલે કે પ્રાથમિક દ્રષ્ટિ એવી છે કે 2-3 કલાક માટે ગાડી લઈને એમને ફોટો અને રીલ્સ બનાવવા માટે અને ઇન્સ્ટાગ્રામ ઉપર અપલોડ કરીને ફોલોવર્સ વધારવા માટે એનું સબ કામ કર્યા હતા.
સાહેબ, ગાડી જે મૌલિક
સર, એક બાજુ કેનાલોની આસપાસના વિસ્તારોની અંદર જ્યારે આ પ્રકારની મોટી મુસાફરી હોય છે, આપઘાતના બનાવો પણ કેનાલની આસપાસમાં બનતા હોય તેવા પણ બનાવો બનતા હોય છે. પોલીસ કેટલી સતર્કતાથી આ તમામ બાબતો પર ધ્યાન આપશે?
આમાં તમે જોઈ શકો કે જો કેમેરામાં બધું રેકોર્ડ થયો હતો. આ આપને સીપી સાહેબની માર્ગદર્શન મુજબ જો પણ સીસીટીવી લગાવની કામગીરી લગાવવામાં હાથ ધરી છે અમદાવાદ સિટી પોલીસને, એમાં કેપ્ચર થયો હતો. આ કેમેરા નાઇટ વિઝનનું પણ છે. તો એક આપના પગલાં એવું છે કે બધામાં કેમેરા થઈ જશે તો એવી કોઈ ઘટના છે તો એ સીસીટીવીમાં કેપ્ચર થઈ જાય. અને આપના જો બીજા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સવાળા તો એમની કોઈ અગર કમી નજર આમાં તપાસમાં આવી જાય તો એમને ઉપર પણ સખ્ત પગલાં લેવામાં આવશે.
પોલીસની પીસીઆર ત્યાં પેટ્રોલિંગ કરતી હતી કે સડનલી ત્યાં પહોંચી?
નહીં, મેસેજ મળ્યો હતો અને સતત પેટ્રોલિંગ પર ત્યાં ચાલુ છે કે ડાર્ક સ્પોટ જેવું કોઈ આપણે આઈડેન્ટિફાઈ કરી રાખ્યા છે એમને અને સતત પેટ્રોલિંગ પર ચાલુ છે, પણ ગઈકાલે આમાં મેસેજ મળ્યો હતો.
સર, જે સ્કોર્પિયો માલિક છે એનું કહેવું છે મૌલિક જાડેરા કરીને કોઈ વ્યક્તિ હતો, એને ગાડી ભાડે આપી હતી. એ આ સગીર અને જે ક્રિશ છે તેનો મિત્ર હતો.
આ બધું તપાસનો વિષય છે, કોને ગાડી આપી હતી અને કોને આગળ કોને ગાડી આપી એ આ બધું તપાસમાં મળશે.
સર, કાયદાકીય રીતે જે ટેક્સી પાસિંગ હોય તે ભાડે આપી શકાય.
પાસ્ટમાં પણ એવો કોઈ
આ ટેક્સી પાસિંગ સ્કોર્પિયો હતી નહીં, તો એની વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે અને નિયમ શું છે? ભાડે આપવા માટેનો નિયમ કયા પ્રકારનો?
જો પણ રૂલ્સ મુજબ આપના તપાસ ચાલશે અને જો કોઈ રૂલ અને કાયદોનું ઉલ્લંઘન થાય છે, મળે છે, એમને વિરુદ્ધ સખ્ત પગલાં લેવામાં આવશે.
જે
તો સામાન્ય રીતે નિયમ કયા પ્રકારનો હોય છે? જ્યારે પણ આ પ્રકારની ગાડી ભાડે આપતા હોય, નિયમ શું છે?
નિયમમાં કોમર્શિયલ લાયસન્સ હોવું જોઈએ અને લાયસન્સ વગર કોઈ ગાડી આપી શકે નહીં.
તો જે ટેક્સી
સર, આ જે લોકોના એક્સિડન્ટ થયા છે, શું પહેલા બી આ લોકોએ આવી રીતે કોઈ ગાડી ચલાવવાનો પ્રયત્ન કે આવી રીતે કર્યો છે?
એનું કોઈ વિડીયોઝ છે, પ્રાથમિક જાણકારી એવું મળી છે, પણ તપાસનો વિષય છે, અત્યારે તપાસ ચાલુ છે.
માલિકની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ? કારણ કે એને સગીરને ભાડે આપવાનું આપ કરી રહ્યા છો.
નિયમ વિરુદ્ધ, કાયદા વિરુદ્ધ કોઈ પણ પ્રકારનું અગર કૃત્ય થયો છે તો એમના એમના
સોશિયલ મીડિયામાં રીલ મૂકી ફોલોવર્સ વધારવાના ચક્કરમાં યુવાનો અને સગીરો પોતાના જીવની પણ ચિંતા કરતા હોતા નથી અને જોખમી રીતે રીલ બનાવતા હોય છે. આ ઘટનામાં પણ આ જ કારણ સામે આવ્યું છે. મૃતકો સાથે જે મિત્રો ત્યાં રીલ બનાવવા ગયા હતા તેઓ અકસ્માત બાદ બચાવ કામગીરી માટે હિંમત કરી શક્યા ન હતા, જ્યારે સ્થાનિક તરવૈયાઓ અને પોલીસ કર્મીએ જીવના જોખમે પ્રયાસો કર્યા હતા. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.